પોણી વાળી ને પોણી વાળી તે દોમા તૂટી જાય છે, દોમા તૂટી જાય છે. તે મારી માની શોન દોમા તોડી નાખી આવ્યો. આપણો તો કંટાળામાં આપણો તો ગુસ્સો એવો છે ભાઈ. ના ના, દોમા તૂટી જાય એટલે તો બધું. બાપા, મારો બેટો આનો.
અલ્યા વાઘુભાઈ પડ્યા, વાઘુભાઈ પડ્યા, પડ્યા,
હા ના, પજે લાજો પથાને, પજે લાજો.
વાગ્યું જ નહીં કા?
તારું કોમ કર દે. હવાના ફોન દારૂ ખરાબ કરે હેડ દી
લ્યા પૂછ્યું, આ તો પડ્યા હોય, વાગ્યું હોય તો વળી.
સમસેલી હેડ. તું તું ઘેર હેડ, તું ઘેર હેડ. તારા તો છોડિયા વેડી નાખો.
પણ રવાજો કી પડી રવાજો, સાઈડમાં કરજો.
બંધ થાક હમણાં ઈટે હમણાં હાલ હમણાં જોઈ જાય હમણાં હાલ હમણાં. એક બાજુ હેતરમાં દોમા તૂટી જતો હતો તો આમાં તોડી નાખી આવ્યો, અને એક બાજુ વાટામાં ઈટ નાખે પાછું.
એ હેતરના કોમમાં કાઠો પડે, બીજાના ઉપર શું ગરમ થવાના આવે હતા?
હેડ હેડ, નવું નવું રૂપિયા નહીં લાયો.
તો હવે વયવાળે ચાલી છે હમણાં હોળીના ઓણામાં.
લાયા છે વળી.
અલે હજુ લગી પડી રહ્યો છું? ઊભો થાક, ઊભો થાક, તારો બાપ આવશે તો ટીપી નોખશે હમણાં હાલ.
એટલે હું સાહેબ હું કોઈ બીવો છું એમાં બાપાથી? હું એ એવાનો એવાનો છોકરો છું, થોડો કોઈ બીવો છું?
એટલે પણ એ ઈયોનો
વાત કરો છો તાણ.
પણ ઊભો થાક, અત્યારે હાલ તો તને ખબર છે ને ચેવો કાર ઝાડ તારો બાપ ફરસ છે.
મારું કોમ કરો, કહું છું સૌ છું તમે જો.
ખેતર હમું જા હેડ.
હા
બાપની ખબર છે તોય પડ્યો છે હજુ હજુ મોન તો નહીં પડે. ઊભો થા ને લે, જા ખેતરમાં.
નહીં જાઉં,
તારે હવા છે માર ખાવાનો.
આ તો ટુકડા કરી નાખો, ટુકડા.
જાનો ઊભો થા, ખેતર હમું જા, તારો બાપ આવ્યો છે, જા હેડ. કો તો ઘરમાં હંતાઈ જા. અલે ઊભો થઈને ઘરમાં હંતા ના.
નહીં એમ થવું.
આ તો ટુકડા કરી નાખો. આ તો શું ખબર થાય? લે,
બાપા, આ ઈટ ઉપર ઈટ ઉપર કરી કાઢો છો?
આ તો જો જો નહીં જાય. હા
પણ મારા શું છે?
હા, ના
પણ એ
હું લેવા દે પણ હું લેવા મારો છો પણ ડોહા.
ના ના, ઉપર
અરે જા તો ખરો, છોકરો છે પણ રહેવા દે.
બાપા, પણ
ઉપર ઉપર ઉપર.
ડોહા ના માર.
પછી
જો બાપા, હજી કહું છું, મને અડશો નહીં હો.
શું કરેલા હમણાં? એકી ધોકે લોબુ હટ કઈ ના હમણાં હાલ હમણાં.
ડોહા
હા ખોતાન તમે, તમારે બતાવું. હા ખોતાન તમે.
શું થાય, શું થાય,
ના ના, જાણો તાણું બસ બોલવાનું, મેલવાની વાતો કરવાની બસ.
શું થાય તું?
ડોહા બે હો.
હા ખો તમે.
એ પેલા ગોમના કુવા પર જે ઝાડી વાખેલી છે ખોલી દેજે, પછી પરજે અને જીવ તો પાછો ના આવતો.
પણ એના ઉપર ગુસ્સો કો કાઢો છો?
વાટમાં પડ્યો તો
અને છોકરો હાચુકલો જઈને પડશે તો?
એ ખોટું ખોટું કરવાનું
પણ છોકરું છે, આવું ના કહેવાય.
છોકરું લાગે છે.
એ તો કરે, એ તો કોમ કરે ને હેડી જાય, ઘેર ના થોડું આરામ કરો.
ઓના જો હજી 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 ઓના ટુકડા કરવાના છે, હજી ઓના ટુકડા કરવાના છે. આ પાવડો નીકળી ગયો એટલે પેલું મેલ્યું છે. ના ના,
ખોટા ઉપર હાથ રાખો છો પણ કોકના ઉપર.
અને તમે પેલી પાટે ટૂંપો દઈ જે, હજી ખબર નહીં.
શું કરો પણ આટલો બધો ગુસ્સો કરો છો? વહેલા મરી જશો.
હેડ હેડ હોયથી માઈ કોંગલી
બધો બીવડાય બીવડાય કરશે રોજ.
બીવરાય બીવરાય કરે પડી રહ્યો છે પાડા પઠામાં. ટુચુક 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 ફોન કરે છે. હમ મારા પંખોમાં પડ્યા ને તો માની છો જેનો તો કઈ ના આવ્યો મારા પગમાં આયા. હાય, અરે અરે, હા હા હાય, થાકી ગયો.
તે પણ હું ખોટો ગુસ્સો ઈ ઉતારો છો?
મારા હું પડ્યો ને જે આ ઈંટ પડી હતી વાટમાં, મારા પગોમાં આવી
જુઓ તો ઝઘડા હું કા કરવા રહો છો પણ તમે?
જગા જોઈ જોઈ કર્યા નહીં.
એ ઈટનો હું બિચારીનો વોક હતો કયો?
એનો વખત તો વાટમાં પડી હતી, બસ બીજું કશું નતું વખ. અને મારા પગી સ્કોણી.
તાણ વળી જોઈને હેડતા હોય તો તાણ
હા, તે એને નહીં દેખાતો.
તો તમારો બોચી મોકલ્યો છે તાણ.
ખર્ચો નવો આવ્યો હાથાનો.
જાણે ને તાણે કોક લગીન કશું કઈ કર્યું ના હોય તો હાથ જ ઉપાડી દીધું બસ. ના ના, હા જોબા,
ટીણિયા સમજ્યા? ઉકળેલા ને ઉકળેલા રહો છો લ્યા. તમારો તો તારો બાપો એ ગરમ નતો, એ ગરમ, આખો પરિવાર આવો છે.
એ મારો બાપો કશું કીધું નહીં, સીધો મારા ઉપર હાથ ઉપાડીને ફટ મને આમ જમ તેમ બોલે ને થોડું ચાલતું. હા, આ તો જઈને કુવામાં પડું, મરી જાઉં. ના ના,
ના બેટા, ના પડાય લ્યા. એ
અરે મેં કીધું એ બધું તમારું તમને ખબર ના પડે બધી.
માર સોની ના પડાય કુવામાં. કુવામાં પડી હું લેવાનું કે
અરે કેવું બાપ, થોડું રોજ આવું હોય તાણે. હા, અરે આવડો મોટો આવડો મોટો થઈને હાથ ઉપાડો તો મારા ઉપર જ શરમ આપી જોવા.
એક દાડો તો એ ખોટું પડે પણ અલ્યા મેઠા ભાઈ પકડજો,
મેં કીધું તમે મેં કીધું મન આ તો જીબું જ નહીં.
એટલે હું થયું લ્યા, હું થયું લ્યા સેવું ભાઈ, હું હું છે, હું થયું, હું થયું?
આ છોકરાને પકડ્યો ના. એટલે એ બાપો કોક થોડું બોલ્યા હોય તે કુવામાં પડવા જાય.
કુવો છે તમારી ખેતરમાં છે કુવો?
એ તો ઘણા કુવા તો હું થયું એમ કે.
કુવા તો આખા ગામમાં બોતેર કુવા છે આપડે.
મારા બાપો રહ્યો ને, આ એવો સીધા મારા પર ફરી વળ્યા.
હા
આ બીજાથી કંટાળી ના મારા પર કાઢી નાખી.
અલ્યા બેટા, તું હું કાંઈ પેલી એ કરી છે તો તારો બાપો તો અમારા ગોડા જેવો છે. એ ઓને વાદે શું તું પેલો કોઈ ખોટું પગલું ભરવાના આવે છે તારે?
હા, તાર બાપો ગોડો છે, મેં જે શાક લે ઓય મારા આય.
એ એવું ના કરાય. તાણ તાણ ઘેર જા.
નહીં, મારા કુવામાં તો
અલ્યા એ અલ્યા તારા બાપાનું કોઈ નહીં જાય, તારું છે.
હા ખાક પણ
હા, એ તો મગજ નહીં, એ તો ગોડા જેવું છે.
કુવામાં પડે તો તારો ભા.
જા તું કઈ મને વાદે ખોટું ખોટું પગલા ભરવાનું કરીશ છે.
તાણ હેડ કાલ સાબરમતી નદીમાં લઈ નવરાઈ ગયો.
લેટ એવી રી ના ચડવાનું હે.
તાણ
ના ના, ઈવોને ખબર પડે આમ તો.
ના વધારે રી ચાલે તો બે રોટલા ખાઈ જા. એ તો કશું ના પડે, આપણું ઘર જતું રહે, ખબર પડે છે તો પછી યાર ભલા આદમી જા હેડ સુચવંતી
સાર દાડા રોહન બધું પટી દા, શું ખબર પડે અમુક તો ગોડા. તાણ ઓય બે
ચાલે એવું કોઈ ફોન લાવ લે, ખબર પડે ના ને બસ જે મને મોં હોય કરી નાખો ને.
આ આજકાલનો આજકાલનો છોકરોને આજ રપજ છે. કચ્ચી કોઈ કીધું ને એ કઈ કુવામ પડું તારો ભા પાંચસો પાંચસો હાથ કુવા છે, મારે પૈસા જ નીકળી નહીં હો.
આટલી બુદ્ધિ લે છે એવું ભાઈ.
હું જઉં નહીં પીવું કોણ ઘેર જાઉં, ઘેર તો જવા દો, નકર કુવામાં પર જઉં હું તો.
અરે એ તાણે કોણ ના જા ઘેર જા.
આ તો બસ નહીં પીવું પાણી.
તમારે પીવું છે? તમારે નહીં પીવું.
આ ગામમાં સેવા પાક્યા છે લ્યા, મોણો તો સેવા પાક્યા છે.
બેહો બેહો જેવા પાછા હોય એવા.
તાણે બાપ તો એવો પણ આ એનો છોકરો મગજનો ખોપરી ગરમ છે.
બે હવારે લ્યા નાસ્તો કરી નીકળ્યો, હાથ ધોવા બેઠો તો હોય હોય હાથ ધોતો તો એ એનો બાપો નીકળે, એ લગાર ઈટ વશમાં પડી ને એ ઈટને પથાળી ઓમ ઊંચી કઈ કઈ પથાળી અને પૂછી મત પાછો ગરમ છો પાટો મેલ પાટો બોલી ટીઠી તો
પાટો ને મેલા. એટલે આ તે દાડા મને હોમો મળ્યો તે મેં કીધું ક્ષમ છે. તે મને કે તમારે શું કહેવાના આવે છે, મને હું ગમે તે જતો હોય તો પ્રશ્ન જ ક્ષમ કર્યો. એટલે કોઈક મોણસ આવે તો આપણે ના હોમું કેવું પડે ક્ષમ છે ભાઈ.
સીડીલો સર
સીડી લોન લે મગજનો તમરી છે લ્યા. આ મોણસને કશું કહેવાય એવું નહીં. વધારે ગોડા જેવું છે લ્યા, એને વધારે ના બોલશો.
ગોડો છે હે આખા ગામમાં એવા પાછા છે. મેઠો બોડાળ કોઈ જેવો ચેવો નહીં. આ તો અમે નખા પેલા તો એ ઓને ટણી તો જબ્બન સરતી પાછી. લાય મન તો ખાઈ લેવા દે.
ઇન આંખોં કી મસ્તી મેં ડોશી, એ ડોશી, અમારે લાગે છે કુવામાં પોણી લાગતું નહીં, મગર પાછો આવી ગયો છે.
ચમ
તમારો ભા પાછો આવે જો.
હું લેવા આમ કરો છો પણ તમે
તારું ખાવાનું
બોલતા નહીં ને કોઈ.
ના કોઈ કંકોળા બોલું નહીં અમાર તો. ખાટલો કા લાવશે? બેઠા નહીં લાગતા?
હું સાથે
અંદર દવા પડી હશે ઉંદેર મારવાની.
તમે માપમાં બોલો, કોઈ હારા નહીં લાગતા. ના ના
ઓ વાહ, કોઈ હારું નહીં લાવવું. વાહ વાહ વાહ, આ ઢીલું ઢગ થઈ ગયું સોપડું.
ના, તમારે મનમાં તમારા મનથી કે હું હોશિયાર બહુ છું, હોશિયાર એમ? હા, એ તમારી પોતાની જાતનું એ હોશિયાર નામ જો તમે. તમે તો આખું ગોમ ગોડું કે છે, આખું ગોમ ગોડું ગણે છે તમારું તો. હજી તમને શું ખબર છે?
હા,
મને બીવરાવું છે, ઘેર છોકરાને બીવરાવું છે.
મને કોણ ગોડું કે છે?
અરે આખું ગોમ ગોડું કે છે તમને, કોણ કે છે તે?
ગોડો શું
એમને કહેતા છે બધા. ના ના,
ગો મારા ડોશી, કોણ ગોડું કે છે મને?
કોઈ ગોડું નહીં કહેતું, પણ તમે શાંતિથી બેહો હવે એમ કેવું છે.
કે છે ગો મારા ગોડાથી હાજર છે ને?
ગોડા હોય તો ગોડા જ કે તાણ હું કોઈ દાયા કે તમને?
લાખી લાય, લાકડી લાકડી તો નહીં.
શું કરી છે પણ લાકડી તમારે?
તને ગોડો કીધો.
તું જોવા બધું વરગાડું છું અમને ડોહા.
ખા વસી ખા, ખાસી વસી ખાઈ, વસી ખાઈ.
પણ વાગશે ડોહા. સેજ ઠરીને બેહે હતા ને તું પાછો ઈકણ આવ્યો અને તું જો તો હું બોલ બોલ કરું છું, લમણો લઉં છું એમના જોડે.
ના ના, હવે ખબર પડશે કે આમ સોમ લડાશે, લાકડી લઈને જશે. આમાં હમણાં હાલ ખબર પડશે.
તારા બાપનો ત્રાસ છે ખબર નહીં તને?
ના ના, હોશિયાર સમજો શિવાન મને.
જો તો ભૈડ ભૈડ હું કરવાનું, પણ શાંતિ થોડી રાખો ને બાપને બેટો.
આ પેલી ઈટ ઉપર છેટલી દાજ કઈ નાઈ ટુકડી ટુકડા કઈ નાઈ બાપા જોઈએ એ.
બહાર નીકળો,
અલે ગોડા મોણસને ગોડું કે તો આવું થાય પછી.
બહાર નીકળો, કોઈ તાકાત હોય તો
સાના જો આ શાંતિથી રોધી ખાવાય નહીં દે.
નીકળો. મને ગોડો કને કીધો? હું ગોડા જેવો લાગુ છું? હા, મારા ઘરવાળાએ કદી મને ગોડો નહીં કીધો ને તમે ગોડો કીધો? ગોડો કને? બહાર નીકળ, બહાર નીકળ. ગોડો કીધો મને તું? ગોડો બોલ, ગોડો કને કીધું તું? ઓય બહાર નીકળ, ગોડો તું કીધો મને? લેટ જવું તાને. મારો બેટો છેતરી ગયો. દૂધ ભરાવો ડેરી હેડો. કદી જિંદગી બહાર નહીં નીકળો પણ ડેરી તો પધારશો કે? ગોડો કને કીધો મને? ગોડો કીધો ભાઈ તમે? નહીં કીધો ને? ગોમ ભેગું કરી દીધું, આખું જોઈ લીધું. બહાર નીકળો, મને ગોડો કને કીધો? હું કોઈ ગોડો છું? ડાયો છું? ગોડો કીધો મને? હા, જેને ગોડો કીધો એ બહાર નીકળો. હું તમારે કોઈ ગોડા જેવો લાગુ છું? ઓછાર છું, ગામનો માણસ છું. ના ના, કોઈની તાકાત નહીં બહાર નીકળા. વાહ, હું કોઈ ગોડો છું?
આવ. ના, નહીં ગોડો ભાઈ તું.
હા, તો આખા ગામમાં મને બધા ગોડો ગોડો કરે છે.
ગોડો નહીં લ્યા ભગત તમે.
હા હા, અને આજે ગોડો કઈ ગયો છે ડ્રેસર ભાગી નાખે ના ભાગી નાખું?
નહીં ગોડા, નહીં ગોડા. ના, આ તો ભાજી નાખવાના.
હા, તું ખોટું આખા ગામમાં ફરું છું.
હા સર. હા, લગીરા ગોડો નહીં ભગત, નહીં.
શું તારે પછી આખા ગામમાં? હા, તમારા ધણીઓને કહી દેજો, કોઈને ગોડો કીધો હોય તો સુખ શાંતિ આપણા અમો આવી જાય. હા, જોઈતા ભાઈ, તઈ મને ગોડો કીધો છે?
હા મજામાં? ના રે, કોઈ કહેતું નહીં ગોડા સૌ.
આખો ગોમ મને ગોડો કીધો છે. કોક મુરાડી એવો છે કે મને ગોડો કહી ગયો છે. જો ગોડા ઢેસન ના તોડી નાખો.
તોડી નાખો.
હા, હું ગોડો છું?
ના ના, લગી રે ગોડા નહીં.
તમે નહીં કીધું ને
ના રે, હું કહેતો છું.
આજ, એટલે હું ગોડો થઈ ફરું છું.
હા બરાબર. હાર હાર, એ મજા મજા.
હા હાર હા જોઈતા ભાઈ, તમે મોજ કરો.
હાર.
રાતી ભજન છે.
ઓહો,
એ લો મારો સાંભળો ને રણુજાના રાય. આ પછી વાત, પેલા તો હું આ ગોડો કેનારાના છોડિયા પાડી નાખું. લે જોઈતા ભાઈ, તબેલો તમારો છે?
એ હા, ઓહો.
હારો લો નેકરો ઘરની બહાર નેકરો. ગોડો કઈને ઘરમાં બંગડીઓ પહેરી ગામ પહેરી ગયા છો. નેકરો હા, ઘરની બહાર ખાયા પડા બંગડીઓ પહેરી ગામ પહેરી જશે પાછા.
ઉતાવા આગુજી એવું છે, આના બખાડા કરો છો?
બારાય બારાય
હા,
ગામમાં તને કોઈ ગોડો કઈ જાય તું સહન કરે તો બસ તાન તું કરે
ના કરું ને ટેશન ભાઈ નાખો.
તા હું એ ટેશન ભાઈ નાખું તાને. ગોડો કહી ગયો મને કોઈ ગામમાં.
કોમમાં તમને ગોડા કહી ગયા?
હા હા
અલ્યા તમે તો ડાયા છો યાર. હા,
ભાઈ, તું મને ગોડો કીધો થા?
ના વાઘુભાઈ, આપણે શું કહેવું પડે? ના કહીએ તમને કહેવાય ગોડો.
હા દાયડ,
હા ના કહીએ.
બેવું નહીં વાઘુભાઈ?
તું તો ગોડો નહીં કીધો ને મને?
ના બાપો, તમને હું કહેતો તમે ડાયા છો ને મારે તમને ગોડા કહેવાતા.
તો તારા ઘરમાં તું એ. હા હા, તું તો ગોડો નહીં કીધો ને?
ના વાઘુભાઈ ને એ કીધું, પણ આ તો તમે પેલા બોલતા હતા ને એટલે જોઈ રહ્યો હતો ખાલી.
હાર હેડ. બાકી જેને ગોડો કીધો છે ઘરની બહાર નીકળી જજો. હા,
શું થયું?
કશું નહીં ઘરમાં તો તુરંત. હા વળી હું આપણો ગોડો કે ખબર છે કે ભાઈ નાખું ટોટિયા. જા જા ઘરમાં જા.
કોઈ થયું?
ઉભા બેટા.
એ એ ઓય કોમનું આ
તું સલ્યા બોડાળ હા ખાતો હોય ધબાબા દોણ દાઢ્યો લીધો હે ને.
અલ્યા ગજબ થઈ ગયો છે, ગજબ થઈ ગયો છે.
શું થયું?
અલ્યા આપણા બોલવામાં તો બોલી જશે ને, ઓને ઉપાડો લીધો છે વાતમાં.
આ શેમ લાકડી લઈને ફરે છે?
અલ્યા ગોમમાં આપણે કહેશે કે મને ગોડો કોને કીધું છે, ગોડો ગોડો કોને કીધું છે ખબર છે? કોને કીધું છે?
કેવું ભાઈ મેઠાભાઈ,
આવો કોને કીધું છે ગોડો?
અલ્યા આપણે તો મજાક મજાકમાં કીધું છે, મજાક મજાકમાં કીધું છે.
અલ્યા આ તો પકડી પાડે છે, ખબર નહીં મગજનો ફરેલો છે, એનું મગજ તમસી છે.
તમે કીધું છે?
હા ખા કે તું હા ખા એક તો મને લાગે છે એના છોકરાએ જઈને કીધું લાગે છે.
એટલે તો કહું છું ને, જો ખબર પડી જાય ને કે આ બેને કીધું છે કે બોડો નહીં કટકા કરશે, આપણા કટકા કરશે.
ગોડો ફોડી નાખે લ્યા. હા મારે તો હજી મારા કાળિયામ પહેરાવાનું છે યાર.
અલ્યા તમે પણ ઉકા રોવો છો યાર? એર્યો નહીં પેલો, એને કોઈ રોતો નહીં, તમે એ પેલા પેલા રોવો છો તાણ પછી.
અમે કીધું છે લ્યા,
એટલે અમે અમે કીધું છે એનો છોકરો રેહીને નાટો તો કા કોક બોલ્યો હકે તો આગળ આવીને નાટો તો કુવામાં પડવા.
હા
તે અમે કહ્યું કે એ તો લે તાર બાપો ગોડો છે,
અમે મજાક મજાકમાં કીધું.
અલ્યા એના જોડી મજાક ના કરાય હવે, ખબર તો તમને છે કે એર્યો તમે ગમે તે કહો પણ પકડી પાડે એવો માણસ છે.
મજાક મજાક એ થયું છે તાણે.
અલ્યા કહેવાતું હ, આ મારા ઘેર લાકડી લઈને આવ્યો તો મને કે તી ગોડું કીધું મને.
જા ભાઈ, હું નહીં આવતો એ તરંગ,
એ કોમ કરીએ, આપણે રાજ્ય બદલી નાખીએ.
અલ્યા હું કહેવા તાને કોકના ઉપાડા લે તો કોકને ગોડું કેવો પડે તાને.
મેઠિયા
તું જા ને સલાહ લે વગર જા ને
બંગડીઓ પહેરીને ઘરમાં થઈ તો ખબર ઘેર જઈએ, એ છોકરાને કહીએ કે લ્યા મેં મજાક મજાકમાં કહી દીધું છે, હવારે પેલી ઈટને શાવો પાટો ઠોકતો તો લ્યા આપણું શું થહ?
ઝાડિયા. હમ એટલે એનો અનુભવ છે મને મારી વાતો પણ એ પેલા સમજો છે એટલા ગણ આપણે કઈ આવતા રહીએ. હેડ છે ભાભીને પેલા છોકરાને કે એ કઈ ના દે તો સારી વાત છે, નકર મરો છે લ્યા, આપણા બેનો મરો છે.
હારા હારા કોમમાં
તું હેડજે, હેડ જલ્દી હેડ.
પેલા ગોડો કેટા હાવ લાગ્યો, પછી બધા ઘરો બેહી ગયા. નેકરો કે બહાર નેકરો ખયા પર અવાજે બેહી ગયો હવે બોલી બોલીને તો શરમ વગરના બધા. ગોડો કીધો મને, ગોડો ગોડો છું, ડાયો છું. હા તમે તો ગોડો નહીં કીધો ને?
ના
હા આ ગોડો નહીં કહેવાનો, આ જેને કીધું હોય હમાસા બોગા દેજો.
કશું વાંધો
હવે બાકી ઠેઠ બેસી મારવું પડશે. હા મોધા.
નહીં. હા ઓની વળી હોય હું કાલે આ બધું રોળણ બોળણ નાખી દીધો હશે.
મેઠા કોઈ ખબર પડે છે?
શેમ હું ખબર પડે છે એટલે
આ હવારે પેલી ઈટ આવી હતી ને પગમાં ઠોઠ આવી હતી, આ ઈટના કટકા કર્યા છે.
પેલા રી ઓના પર કાઢી છે.
તો
એટલે
તો તું વિચાર તો કર કે ઈટના આટલા કટકા કર્યા છે તો આપણા કેટલા કરશે લ્યા?
આપણા તો ઘાટા તો કટકા કરી ફ્રીજમાં મેલ છે. આરે બોલ.
હા
હા મારી વાત છે
ભાભી,
ભાભી
હા આવો આવો બેહો.
શું છે?
હા હા પછી
ટીના એ નહીં ઘેર, બેહો.
હા
હા બે
એટલે આ છોકરા છો તારા બધું આ બધું નાટક કરવાના આવશે. અમે કીધું એટલે તારે ઘેર આવીને કહી દેવાનું બધું.
આની વાત છે,
આ તને કીધું કે લ્યા કે તારા બાપો ગોડા જેવો છે, તારે શું કહેવાના આવે છે બધું?
તમારું નામ નહીં લીધું મેં.
હા
પણ બેટા અમે મજાક મજાકમાં કીધું છે ખાલી.
મેં તો એમને પણ તમારું નામ નહીં લીધું. હું તો એમ કીધું હતું કે આ ગામમાં બધા તમને કીધું ગોડા ગોડા કર, તમારું બે નામ નહીં લીધું મેં.
એટલે આપણ કોક દાડો એ હોગી નાખશે નોમ, કોક દાડો તારા મોઢામાં નોમ કટાવશે, એ દાડો તમારા કટકા ફ્રીજમાં પડ્યા હે.
આ ઈટ ખાલી ઠોઠમાં આવી હતી તો એના આટલા કટકા કરે છે, મારું શું થશે?
એ તો ના તો આમ પકડી પકડી કટકા કરે.
હા
તાન
આ બાપાનું તો મગજ એવું છે ને, ખોપરી શિખર શે તારાનું એ જ ખબર નહીં. આ મારું મોટ લાવ્યો છે તું તો, આ મારી ઊંઘ ઉડાડી દીધી છે તી તો.
લ્યો ભાઈ બેસો પેલા તમે બે.
બે આવું નહીં,
અરે ચા મેક કે બે હ
સા હું પીવો લ્યા વગર.
ચા પીવાનું હું આમ
હા ચા મેકજો,
પાણી લાવ પેલા.
પાણી પીવા ઉતરે એવું નહીં, ચાની વાત કરે છે તું.
પોણી નહીં પાવ, ચા મેકો ને તમે નહીં.
આ તો છોડિયા પાઈ નાખો.
આવ્યો રે,
ના ના, તને મને ગોડો કીધો છે.
બેહો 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 મેઠાભા બેહો બેહો.
હા આ તો
હું શું હું શું જેવું બા બેહો.
હા
તમે વળી હંતો છે તમારા
હા બેહો.
ભાભી, આ તો
વધારનો.
અલા લાય
હું લાવો.
ચલો કોળી કોળી
તું બંધ થા. વાઘુભાઈ, એ વાઘુભાઈ,
પૈસા ભૂલ થઈ ગઈ તમારી.
ચા માફ કરો, માફ કરો, માફ કરો.
અમે ભૂલમાં ભૂલમાં ગોડો કઈ બેઠા છીએ. ભૂલ થઈ ગઈ,
તમને ગોડા કીધા મેં ઈરાદાથી નહીં કીધું તમને.
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ. ગમે તેટલું કી પણ કોઈ ફેર નહીં પડે. તોરણ બચેલા બોલણ આવ્યો.
આ તો
ઉભા રહો, ઉભા રહો, તમને ખબર નહીં પડે ગોડો કેના. હા
બાપા બાપા પણ
બાનેગર બાનેગર
જવા દો કે યુવાન બાપા ભૂલથી કહેવાય ગયું છે.
કાથી
ભૂલથી કઈ બેઠો તું?
અલે ડોહા પણ આ રેવા દો કો
અલ્યા ભૂલથી કીધું છો કોને?
બાન
જતા રહો, જતા રહો, જતા રહો, જતા રહો.
જતા રહ્યો કો.
જાય તો જ્યાં જતા રે.
જા હાય
હા સર,
ચા બનાય હોત ના વાત.
ફટાફટ ચા મેકો ને તમારા પર.
હરે રામ હરે કૃષ્ણ. મારી માની શું ખબર નહીં હજી કે મને ગોડો કેનારો વ્યક્તિ આ ગામમાં બચ્ચે કયું છે નહીં. બાકી યાર ઇતના ટુકડા કરી નાખ્યા ને એટલા તો પચાસ કરોડ ટુકડા કરી નાખ્યો, હજી ખબર નહીં. વાઘુ ગુસ્સા વાળો છે. હા પરિંદુ પર ના કરે મારા ઘેર. બનાવો જે બનાવવું હોય. હેલો, જય માતાજી.